હેલો ફ્રેન્ડ્સ, બહાર જેવી schezwan ચટણી તમે ઘર પર કોઈ વાર બનાવી છે? તો ચલો આજે આપણે એવી જ ચટણી ઘર પર બનાવીશું. મરચાંને ગરમ પાણીમાં 5એક મિનિટ પલાળી રાખવાના છે. મરચાં પલળે ત્યાં સુધી આપણે લસણને ચોપ કરી લેશું. લસણને ચોપ કરવાનું છે, એની પ્યોરી નથી કરવાની. આ ચટણી તમે ફ્રીજમાં રાખશો તો એ 3 મહિના સારી રહેશે. બહારની ચટણીમાં પ્રિઝર્વેટ બહુ જ પ્રમાણમાં આવે છે, એટલે ઘરની ચટણી તમે બનાવીને રાખશો તો તમને હેલ્ધી બનશે અને સારી બનશે. પછી મરચાંની પણ આપણે પ્યોરી કરી લેશું. તેલ લેશું 2 ચમચા અને લસણને એડ કરી, લસણ કૂક થાય એટલે એની અંદર ડુંગળી એડ કરીશું. ચોપ કરેલી ડુંગળી એડ કરવાની છે અને થોડું એવું આદું એડ કરીશું આપણે. આ બધું નાખી અને મીઠું નાખીશું. બધું મિક્સ કરી લેવાનું સારી રીતે. પછી મરચાંની પ્યોરી એડ કરી અને એને કૂક થવા દેશું. આ ટાઈમ પર તમે વિનેગર એડ કરવું હોય તો કરી શકો છો, પણ હું પ્રિઝર્વેટ એડ નથી કરતી. અને આ રીતના તેલ છૂટું પડે ત્યાં સુધી એને કૂક કરી લેવાનું છે. પછી તમે બરણીમાં ભરીને એને સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઇક કરજો. ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યાં.